Lakhpat તાલુકાના પાનધ્રો ખાતે આઈ સી ડી એસ કચેરી દ્વારા પોષણ માસ અંતર્ગત આંગણવાડી પાનધ્રોમાં કાર્યક્રમ યોજાયો હતો. Story report by Mahesh Thakkar.
Narayan Sarovar સેજામાં પાનધ્રો ગામે આંગણવાડી કેન્દ્ર એકથી પાંચના વર્કર બહેનો દ્વારા પોષણ માસ અંતર્ગત એનિમિયા જાગૃતિ વિશેનો કેમ્પ રાખવામાં આવ્યો અને જેમાં ગામના આગેવાનો, સરપંચ તેમજ આયુષના ડૉક્ટર પ્રિયંકા મેડમ હાજર રહ્યા અને લાભાર્થીઓને એનિમિયા વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી.
આયુર્વેદ શાખા સંચાલિત સરકારી હોમિયોપેથિક દવાખાનું પીપરમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. અત્રે ઉપસ્થિત સરપંચ સાહેબ, આપણા ગામના આગેવાનો, આચાર્ય સાહેબ, સીડીપીઓ બેન શ્રી, સુપરવાઇઝર બેન, સગળા આંગણવાડી વર્કર બહેનો, હેલ્પર બહેનો, લાભાર્થી બહેનો, સગળાનું હું સ્વાગત કરું છું. આપણે જાણીએ છીએ તેમ દર વર્ષે આપણે સપ્ટેમ્બર માસમાં આખા માસને આપણે પોષણ માસ તરીકે ઉજવીએ છીએ અને દર વર્ષે અલગ અલગ થીમ હોય છે, એ એના પ્રમાણે આપણે કંઈક ને કંઈક પ્રોગ્રામ કરીએ છીએ, આયોજન કરીએ છીએ. તો આ વર્ષે પણ આપણે સાતમો પોષણ માસ ઉજવી રહ્યા છીએ અને આ વર્ષની મુખ્ય થીમ છે એનેમિયા. એનેમિયા ઉપર વધારે ભાર આપવામાં આવ્યો છે. તો એનેમિયા એટલે શું? પહેલાં તો તો સાદી ભાષામાં કહીએ તો આપણે આપણા શરીરમાં લોહીની જે અછત હોય, ઉણપ હોય, એને આપણે એનેમિયા કહીએ. આપણે ડૉક્ટર પાસે જઈએ, આપણું લોહી ચેક કરતાં આપણને એવું કહેવામાં આવે કે તમારું લોહી ઓછું છે, તો એનો મતલબ એને કહેવાય એનેમિયા. ગુજરાતીમાં કહીએ તો પાંડુ રોગ. એ કોઈ મોટી બીમારી નથી. એને આપણે આપણા રોજિંદા ખોરાક આપણે વ્યવસ્થિત લઈને અને લીલા શાકભાજી, ફળ ફળાદી વગેરે લઈને આપણે એને આપણી જે ઉણપ હોય છે એને આપણે પૂરું કરી શકીએ છીએ. એવું જરૂરી નથી કે આપણે એને દવા દ્વારા જ આપણે એને દૂર કરી શકીએ છીએ. તો એના લક્ષણો જોઈએ તો ઘણીવાર એવું થતું હોય, જેના લોહીની કમી હોય તો એમના ઘણીવાર એવું હોય કે આપણે થોડું ચાલીએ કે થોડું જ કામ કરીએ તોય આપણને ઘણો બધો થાક લાગતો હોય છે, પગો દુખે છે, કોઈ કહે કે અમને ચક્કર આવે છે, પગે સોજા આવે છે. તો એ બધું લક્ષણો છે કે આપણા શરીરમાં લોહીની કમી છે. અને ખાસ બેને કીધું એમ કોને કોનામાં વધારે પ્રમાણ હોય છે, જેને વધારે થવાની શક્યતા કોને હોય છે, તો કિશોરીઓ, કે આ એજ એવી છે કે એમાં વધારે એનેમિયા થવાની શક્યતા હોય છે. તો કિશોરી બહેનો એટલા માટે કેમ કે આ ઉંમર એવી છે કે